પોરબંદરના વિસાવાડા ગામ નજીક એક નડતરરૂપ સ્ટ્રક્ચર છે, જેને દૂર કરવાની વારંવાર માંગણી કરવામાં આવી છે અને તે દૂર કરવા હુકમ પણ કરાયો છે. તેમ છતાં આ સ્ટ્રક્ચર દૂર કરવામાં આવ્યું નથી, જેને લઈને ધરતીપુત્રોમાં રોષ જોવા મળે છે. વિસાવાડા ગામે ખારીબા ડેમની બાજુમાં રહેતા ખેડૂતોએ એવી રજૂઆત કરી હતી કે અહીં ખોડિયાર માતાજીના મંદિર તરફ જતા રસ્તા પર જૂના રસ્તાનું સ્ટ્રક્ચર બિનજરૂરી છે. આ સ્ટ્રક્ચરના કારણે પાણીનો નિકાલ થતો નથી, તેમજ વોકળામાં પણ અનેક દબાણો કરી દેવાયા છે, જે દૂર કરવા. ત્યારે આ રજૂઆતના પગલે તંત્રને સ્થળ પર ખરાઈ કરી યોગ્ય કરવા અધિકારીએ હુકમ આપ્યો હતો, જે સ્થળની ખરાઈ પણ થયેલ છે અને ખેડૂતોને આ સ્ટ્રક્ચર અને દબાણ દૂર કરવા ખાતરી પણ અપાઈ હતી. તેમ છતાં કોઈ કામગીરી કરવામાં આવી નથી. તેમજ આ ધરતીપુત્રોને આરએનબીના અધિકારીઓ યોગ્ય જવાબ પણ આપતા નથી. ત્યારે સમગ્ર મામલે આ વિસ્તારના ખેડૂતોમાં ભારે રોષ જોવા મળે છે. Ashok Thanki, Gujarat News, Porbandar.